Hello guys.
Hello, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. અત્યારે વાગી ગયા છે બપોરનો 1:30 વાગ્યો છે અને આપણી તબિયત હમણાં ઘણા દિવસથી ખરાબ હતી, તો ફાઇનલી જો આજે આપણે બધા રિપોર્ટ કરાવ્યા છે અને આટલી બધી જો અહીંયા દવાઓ જો આપી, આ બધી દવા આપી છે અને રિપોર્ટ આપણે એક્સરે રિપોર્ટ ને બધું કરાવ્યું છે, તો બધું નોર્મલ આવ્યું છે, કંઈ પ્રોબ્લેમ નથી. આપણો એક્સરે છે,
ઓકે, રિપોર્ટ છે.
હા, રિપોર્ટ કરાવ્યા ને એ છે,
ઓકે.
રિપોર્ટ બધા જ નોર્મલ છે.
હમ.
એક્સરેમાં તે કાંઈ નથી આવ્યું અને રિપોર્ટમાં તે નોર્મલ છે. એલર્જેટિક શરદી ઉધરસ એટલે કે ધૂળ અને કહેવાય ને ધુમાડા ને એવું બધું ઉડે ને એનાથી થાય કે, તો એ કે તારે કે ડૉક્ટરે એમ કીધું બહાર જાઓ ત્યારે હંમેશા માસ્ક પહેરી રાખવાનું એમ, નહીંતર તને પાછી આવી થઈ જશે.
હમ. હમ.
અત્યારે 15 દિવસ થયા મને શરદી ને એવું બધું થયું તો હજી મટી નથી.
બરોબર.
શરદી, ઉધરસ, માથું અને અત્યારે તો હવે તો આ ગરમીને લીધે આંખ તે જો
હમ. હમ.
કેટલી આંખ તે એકદમ લાલ થઈ ગઈ છે.
હા, ઓકે.
એટલે એવું છે આ બધા રિપોર્ટ.
એટલે અત્યારથી એટલે આટલા દિવસથી વિડીયો નહોતો આવતો, હજી થોડાક દિવસ, 2 3 4 5 દિવસ હજી વિડીયો નહીં આવે, પછી કન્ટિન્યુ ચાલુ જ રહેશે આપણે.
હા, એટલે આટલા દિવસથી હું નોર્મલ હતી જ નહીં. હજી 4-5 દિવસ તો નહીં જ આવે. પછી આપણે હા, પછી કન્ટિન્યુ હજી 4-5 દિવસ થોડીક લાગશે, કારણ કે બોલું <coughs> કન્ટિન્યુ એટલે ખાંસી આવે, ખાંસી આવે એટલે વિડીયો બ્રેક થાય. એટલે હું હમણાંથી વિડીયો એટલે મૂકતી જ નહોતી. ફાઇનલી આજે છે ને હાર્દિક કહે કે ફરજિયાત કે રિપોર્ટ કરાવવા જવાનું જ છે, કારણ કે પછી કે કાનાને તકલીફ થાય એવું થાય એમ કરતાં કે એકવાર કે રિપોર્ટ કરાય એટલે 15 દિવસથી મળતું નથી એટલે, નહીંતર હું તો દવાની છું ચોર, એટલે દવા પીવી એટલે મને મારે કેવું થાય મટી જાય ને એટલે એક દિવસ દવા પીવું પછી ન પીવું, કારણ હાર્દિક?
ચાલો. હમ. ઓકે. હમ.
એટલે પછી હાર્દિક મને ખીજાય બરાબર કે તું બધી દવા ટાઈમે નથી લેતી ને એટલે તને જલ્દી સારું નથી થતું એમ.
હમ. હમ.
એટલે હવે જો આપણે આ દવા આપી છે આટલી, ટાઈમ ટુ ટાઈમ લેશું આપણે, બરોબર?
પીશું. ઓકે.
તમે જલ્દી પ્રે કરજો મને મસ્ત જલ્દી સારું થઈ જાય, કારણ કે 15 દિવસથી કન્ટિન્યુ આ માથું અને આ જે આંખ ને એ બધું હોય ને એ બધું ઊંચું ન થાય ને એટલું આ બધું દુખે છે. અને આ અહીંયાથી આમ કફ જ તે એટલો થઈ ગયો છે ગળામાં તે, અને આંખો શરદી 15 દિવસથી કન્ટિન્યુ મળતું નથી.
હમ.
એટલે આજે ફરજિયાત હાર્દિક કે ચાલી કે રિપોર્ટ કરાવી આવીએ એમ.
તો સારું તો. હમ. તો સારું, તો પછી જલ્દીથી જલ્દી તમને વિડીયો જોવા મળશે તમને.
મળશે. આજે પ્રે કરજો બધા કે મને જલ્દી સારું થઈ જાય એટલે જલ્દી વિડીયો આવશે.
ઓકે,
ઓકે, તો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચેનલને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો આવજો, જય શ્રી કૃષ્ણ.
સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જય શ્રી કૃષ્ણ.